નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરાયો છે, જે પરિપત્ર પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા જનસેવા કેન્દ્રની નગરલક્ષી જનસેવા કેન્દ્રની નાગરિકલક્ષી વિવિધ સેવાઓ ગ્રામ્ય કક્ષાએથી ઈ ગ્રામ કેન્દ્ર મારફત ઉપલબ્ધ કરાવવા બાબત આ પરિપત્ર જાહેર કરાયો છે. તો જણાવવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતોની કામગીરીને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના માધ્યમથી અદ્યતન, સુવ્યવસ્થિત, સરળ, ઝડપી બનાવવા વર્ષ 2007-8થી ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના અમલમાં આવેલ છે. આ યોજના થકી ગ્રામ પંચાયતોના ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી વિવિધ ઈ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. જે અન્વયે મહેસૂલ વિભાગ અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની જનસેવા કેન્દ્રની વિવિધ નાગરિકલક્ષી સેવાઓ ઈ ગ્રામ સોસાયટી મારફત ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી ઉપલબ્ધ થાય તેવી વ્યવસ્થા કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો પુખ્ત વિચારણાને અંતે જનસેવા કેન્દ્રની નીચે મુજબની સેવાઓ ગ્રામ્ય કક્ષાએથી ઈ ગ્રામ કેન્દ્ર મારફત આપવાનું ઠરાવવામાં આવે છે. તો એ વિભાગમાં જે મહેસૂલ વિભાગની સેવાઓ છે તેમાં વારસાઈ પ્રમાણપત્ર આપવું, સોલ્વન્સી પ્રમાણપત્ર, અધિનિવાસ પ્રમાણપત્ર, દારૂખાનાના વેચાણ માટેની હંગામી પરવાનો મેળવવા બાબત, ચારિત્ર્ય પ્રમાણપત્ર, લેન્ડ રેવન્યુ કોડની કલમ 73AA હેઠળની મંજૂરી આપવા બાબત, સરકારી ખાતાની જમીનની માંગણી, દારૂખાના વેચાણ સંગ્રહ કરવા માટે પરવાનો મેળવવા બાબત, સ્ટેમ્પ વેન્ડર પરવાનો તાજો કરવા, લેન્ડ રેવન્યુ કોડની કલમ 65 હેઠળની મંજૂરી બાબત, બિનખેતી રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બેંક, એલઆઈસી, અન્ય નાણાકીય સંસ્થામાંથી મકાન બાંધકામ લોન મેળવવા જરૂરી ના વાંધા પ્રમાણપત્ર મેળવવા બાબત, રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બાંધકામની મુદત વધારવા માટેની માંગણી બાબત, ખેતીની હેતુ માટે જમીન એકત્ર કરવા માટે પરવાના તાજા કરવા અંગે, પરવાના સ્થળફેર નામફેર ઉમેરા અંગે, એક્સપ્લોઝિવ નિયમો હેઠળ સ્ટોરેજ લાયસન્સ આપવા બાબત, પેટ્રોલિયમ પેદાશોના પરવાના આપવામાં અંગે, પિટિશન રાઇટર પરવાનો તાજો કરવા, વ્યક્તિગત જમીનની માંગણી, ગ્રામ્ય વિસ્તારના ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ કુદરતી અકુદરતી મૃત્યુ સહાય, સીધી લીટીના વારસદારની વારસાઈમાં કિસ્સામાં માટે સોગંદનામું, ગ્રામ્ય વિસ્તાર મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, ખેડૂત હોવાનું પ્રમાણપત્ર આપવા બાબત, રાહત દરે ફાળવવામાં આવેલ પ્લોટ ઉપર બાંધકામ કરવામાં થયેલ વિલંબ નિયમબદ્ધ કરવા બાબત, ટ્રસ્ટ રજિસ્ટર્ડ સંસ્થાની જમીનની માંગણી, સ્ટેમ્પ રિફંડ આપવા અંગે સરકારી મંડળીની જમીનની માંગણી, જમીન મહેસૂલ સહિતની કલમ 65 હેઠળ મંજૂરી, આહાર ગૃહ પ્રમાણપત્ર તાજું કરાવવું, ગ્રામ્ય વિસ્તાર રહેણાંકના હેતુ માટે ગૃહ નિર્માણ બોર્ડને જમીન આપવા, બિનખેતી થયેલ જમીનના હેતુફેર કરવા બાબત. તે સિવાય સરકાર અધિનિયમ 1961 અન્વયે સરકારી મંડળીની સામાન્ય સભા બોલાવવા બાબત, શહેરી વિસ્તારમાં ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત, શહેરી વિસ્તારમાં રહેણાંકના હેતુ માટે વ્યક્તિગત ગૃહ નિર્માણ મંડળીને જમીન આપવા બાબત, શહેરી વિસ્તારમાં મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, સ્ટેમ્પ વેન્ડર લાયસન્સ મેળવવા માટે અરજી, સ્ટેમ્પ વેન્ડર લાયસન્સ મેળવવા માટે અરજી, ખાનગી માલિકીની ઝાડ કાપવા મંજૂરી, સ્મશાન કબ્રસ્તાન માટે જમીન નીમ કરવા માટે જમીન મહેસૂલ સંહિતાની કલમ 63 હેઠળ મંજૂરી, સોલવન્ટ પરવાના આપવા બાબત, રાવળા હકની જમીન કાયમી હકમાં તબદીલી કરવા બાબત. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં માજી સૈનિકોને રહેઠાણ માટે જમીન આપવા, શહેરી વિસ્તારમાં સરકારી કર્મચારીને જમીન આપવા, ગ્રામ્ય વિસ્તારમાં સરકારી કર્મચારી તરીકેને જમીન આપવા, ગ્રામ્ય વિસ્તારમાં સરકારી મંડળીઓને જમીન આપવા બાબત, છૂટક જથ્થાબંધ પરવાનો આપવા અંગે ભાગીદારી ખત આધારે નામ દાખલ કે કમી કરવા અંગે, પ્લોટની વારસાઈ કરવા માટેની અરજી બાબત, ખેતીની જમીન એકત્રિત કરવા બાબત, બિનખેતી શરત ભંગ બદલ એનઓસી આપવા, શાસ્ત્રી મેદાન ભાડે મળવા બાબત, છૂટક જથ્થાબંધ ઉત્પાદક અને પેટ્રોલિયમ પેદાશોને છૂટક કે જથ્થાબંધ પરવાના આપવા અંગે, બિનખેતી શરત ભંગ બદલ એનઓસી આપવા બાબત. બી વિભાગમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની જે સેવાઓ છે તેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ અંગેનું પ્રમાણપત્ર, ગુજરાત સરકાર માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગો માટે પાત્રતા પ્રમાણપત્ર, આવક સાથે અન્ય પછાત વર્ગનું જાતિનું અંગેનું તથા નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર, ભારત સરકાર માટે જ્ઞાતિ એસસીનો દાખલો આપવા બાબત, ભારત સરકારનું આવક અને અકસ્માતો માટેનું પ્રમાણપત્ર, વિચરતી વિમુક્ત જાતિ માટેનું પ્રમાણપત્ર, પંચાયત ગ્રામ્ય વિસ્તાર માટે ભારત સરકારના જ્ઞાતિ એસસીનો દાખલો આપવા બાબત, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગોના નિભાવ માટેની યોજના, Indira Gandhi National Old Age Pension યોજના અને વયવંદના યોજના, રાષ્ટ્રીય કુટુંબ યોજના, સંકટ મોચન યોજના, અંત્યેષ્ટિ સહાય વગેરે. તો ઉપરોક્ત સેવાઓ પૂરી પાડવા બદલ પ્રત્યેક સેવા માટે રૂપિયા 20 વસૂલ કરવામાં આવશે, જેની આંતરિક વહેંચણી નીચેની વિગતે કરવાની રહેશે. ગ્રામ કોમ્પ્યુટર સાહસિક વીસી નિર્ભરતા માટેની જે રકમ છે તે રૂપિયા 16 છે. સંબંધિત ગ્રામ પંચાયતને મળનાર રકમ છે તે રૂપિયા 4 છે. તો ઉપરોક્ત સેવાઓ ઈ ગ્રામ કેન્દ્રથી નાગરિકોને મેળવવા માટે સુગમતા રહે તે માટે ઈ ગ્રામ વિકાસ વિશ્વગ્રામ સોસાયટી દ્વારા નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. ઉપરોક્ત સેવાઓ મેળવવા માટે અરજદાર નાગરિક દ્વારા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રમાં અનુસરવાની કાર્યપ્રણાલી, જેમાં સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર નક્કી કરવાની રહેશે. ઉપરોક્ત સેવાઓ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે તબક્કાવાર ઉપલબ્ધ કરાવવાની રહેશે. આ સેવાઓ સારી રીતે આપી શકાય તે માટે ગ્રામ કોમ્પ્યુટર સાહસિક વીસીને તાલીમ આપવાની રહેશે. ઓફલાઈન મોડથી પ્રમાણપત્ર આપતી પ્રત્યેક કર્મચારીઓને સૂચના આપવાની રહેશે. એમઆઈસી રિપોર્ટની ઉપલબ્ધિ કરવાની રહેશે. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ પર મહેસૂલ વિભાગની તારીખ 25/11/2024ની નોંધ તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની તારીખ 4/1/2025ની નોંધ ઉપર મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ધન્યવાદ.